નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે ઇન્ડિયા સી ટોચ પર, એટલે કે વાત દુલીપ ટ્રોફીની છે, કારણ કે દુલીપ ટ્રોફી રમાઈ રહી છે અને એક બાજુ બાંગ્લાદેશ સામેની જે ટેસ્ટ શ્રેણી રમાવાની છે એના માટેની પ્રેક્ટિસ શરૂ થઈ ચૂકી છે, પરંતુ આ વચ્ચે દુલીપ ટ્રોફીની બે બે મેચો તમામ ટીમની પૂર્ણ થઈ ચૂકી છે. એને લઈને શું પરિસ્થિતિઓ બની રહી છે એના ઉપર નજર કરવી છે અને જે રીતે ઇન્ડિયા સી જે ટોચ ટોચ ઉપર છે એ મુદ્દે પણ આપણે ચર્ચા કરીશું. એટલે ઓવરઓલ આજે વાત કરવી છે દુલીપ ટ્રોફીને લઈને અને આ જ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. બાંગ્લાદેશ સામે ભારતની પ્રેક્ટિસ શરૂ થઈ ચૂકી છે, ત્યારે ગઈકાલે પૂર્ણ થયેલ દુલીપ ટ્રોફી મેચોમાં ઇન્ડિયા સીએ માત્ર એક મેચ જીતીને પણ મેદાન માર્યું છે અને નવ પોઈન્ટ સાથે નંબર એક પર રહ્યું છે. બીજા ક્રમે ઇન્ડિયા બી રહી છે, જેને પણ બેમાંથી એક મેચ જીતી તેના સાત પોઈન્ટ્સ છે. ઇન્ડિયા એ પણ બેમાંથી એક મેચ જીતીને ત્રીજા ક્રમે રહી, જ્યારે શ્રેયસ આયરની ઇન્ડિયા બી એક પણ મેચ જીતી નહીં શકતા નંબર ચાર પર રહી હતી. ઇન્ડિયા એ એ ઇન્ડિયા ડીને એકસો છ્યાસી રને હરાવ્યું, જે એક મોટી જીત હતી. આ મેચમાં ચારસો અઠ્યાસીમાં જંગી ટાર્ગેટને ચેસ કરતા ઇન્ડિયા ડીની ટીમ ત્રણસો એક રનમાં જ ઓલ આઉટ થઈ ગઈ. જો કે રિકી ભુઈએ સેન્ચુરી ફટકારી શાનદાર પ્રદર્શન કર્યું હતું. બીજી તરફ ઇન્ડિયા સી અને ઇન્ડિયા બી વચ્ચેની મેચ ડ્રોમાં પરિણામી હતી. ઇન્ડિયા સીએ પ્રથમ દાવમાં જ પાંચસો પચીસ રન ખડકી દીધા હતા અને ઇન્ડિયા બીએ પણ જોરદાર રમત દાખવતા ત્રણસો બત્રીસ રન બનાવ્યા હતા. ઇન્ડિયા સીએ ચાર વિકેટે એકસો અઠ્યાવીસ રન બનાવી શકી હતી અને મેચ ડ્રોમાં પરિણામી હતી. અશોકભાઈ, જે મહત્વતાની આપણે વાત કરી હતી દુલીપ ટ્રોફીને લઈને અગાઉના કાર્યક્રમોની અંદર અને સાથે સાથે એ પણ ચર્ચા હતી, ખેર બાંગ્લાદેશ સામેની જે ટીમની જાહેરાત થઈ, ઘણા બધા પ્લેયરો નીકળી ગયા, નવા ખેલાડીઓને ચાન્સ મળ્યો છે. આ બધી વચ્ચે, આ બધી જ ચર્ચાઓ વચ્ચે બધી ટીમોની દુલીપ ટ્રોફીમાં જે રમનાર ટીમો છે એમની બે બે મેચો પૂર્ણ થઈ ચૂકી છે. પોઈન્ટ ટેબલ ઉપર શું પરિસ્થિતિ બની રહી છે, કેટલી રસાકસી કે નથી રસાકસી?
સૌપ્રથમ તો દુલીપ ટ્રોફીની જે એનું જે ફોર્મેટ છે, ફોર્મેટ બહુ આકર્ષક છે, કોઈ નોકઆઉટ ફોર્મેટ નથી. આકર્ષક એટલા માટે કહું છું કે દરેક ટીમોને ત્રણ મેચ રમવાની છે અને ત્રણ મેચોમાંથી જે સૌથી વધારે મેચ જીતે એ ટીમ ટોચ ઉપર આવે. હવે અહીંયા આગળ અલગ અલગ પોઈન્ટ્સ છે. તમે જીતો તો એક પોઈન્ટ, પછી પ્રથમ ઇનિંગના આધારે જો તમે ડ્રો થઈ હોય ને તેમાં જો તમારો લીડ હોય તો કંઈક અલગ પોઈન્ટ્સ, હારી જાઓ તમે તો એ અલગ પોઈન્ટ. તો આ રીતના પોઈન્ટ્સની આખી એ છે. એટલે ગયા વખતે જે પરિસ્થિતિ હતી એના કરતાં તદ્દન વિપરીત પરિસ્થિતિ અહીંયા જોવા મળી. પહેલી મેચ રમાઈ ત્યાર પછી હવે બંને ચાર ટીમો પોતાની બંને મેચો રમી ચૂકી છે. હવે આ જે મેચો પછીની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ બહુ રસપ્રદ બની છે, એટલા માટે કારણ કે આ જે ટીમો છે એ ચારે ચાર ટીમોમાંથી ઘણા ખેલાડીઓ પહેલી મેચમાં હતા, બીજી મેચમાં નથી, એ ટેસ્ટ ટીમ સાથે જોડાઈ ગયા. નવા ખેલાડીઓ હવે એમનું પ્રદર્શન કંઈક સારું રહ્યું. ઓવરઓલ તમે જોવા જાઓ તો ટીમ સી જે ટોચ ઉપર પહોંચી છે એ બે મેચો રમી છે, એક મેચ જીત્યા છે અને એક મેચ ડ્રો થઈ છે. હવે જે ડ્રો થઈ છે એ મેચની અંદર એ ટીમની પ્રથમ ઇનિંગનો એ ટીમનો પ્રથમ ઇનિંગનો જે સ્કોર છે એ વધારે છે. સો અહીંયા આગળ એને પોઈન્ટ્સ મળે છે ત્રણ, એને પહેલાં છ પોઈન્ટ્સ તમારા જીતના મળે છે. એટલે આમ કરીને કુલ નવ પોઈન્ટ્સ મળે છે બે મેચોમાંથી. એક મેચ આઉટરાઇટ જીત્યા એની, અને બીજી જે મેચ ડ્રો ગઈ, પણ એ ડ્રો ગયેલી મેચમાં જો કોઈ કમાન્ડિંગ પોઝિશનમાં હતું તો એ ઇન્ડિયા સી હતી, because they scored maximum runs in first inning. તો એટલા માટે એના ત્રણ પોઈન્ટ્સ મળે છે, કારણ though the match has gone draw. તો આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાય છે. Number India B similar situation, પણ મેચ ડ્રો થઈ છે પણ એની પાસે પહેલી ઇનિંગનો લીડ નહોતો, એટલે એના કારણે એને એક જ પોઈન્ટ મળે છે. એટલે એ વખતે જુઓ તો છ મેચ જે એક મેચ એ લોકો જીત્યા છે અને એક જ પોઈન્ટ્સ એનો ડ્રોનો મળ્યો, જ્યારે પેલી ટીમને ડ્રોના ત્રણ પોઈન્ટ્સ મળ્યા. So this made a difference. એટલે ઇન્ડિયા સી નંબર વન પર, ઇન્ડિયા બી નંબર ટુ પર, આ રીતના સિચ્યુએશન છે. ઇન્ડિયા એ જે છે લાસ્ટ ટાઈમ આપણને નંબર વન પર જણાતી હતી, now they are back on number three, કારણ કે એક મેચ એ હારી ગયું છે. અને ત્યાર પછી ઇન્ડિયા ડી જે છે, ઇન્ડિયા ડી બંને મેચો પોતાની હારી ગયું છે, એટલે ઇન્ડિયા ડીનો કોઈ ખાતું ખોલવાનો સવાલ ઊભો નથી થતો. એટલે પરિસ્થિતિ અહીંયા આગળ એવી છે, હજુ એક મેચ રમવાની બાકી છે, એટલે હજુ આ સમીકરણો બદલાઈ શકે છે. એવું નથી કે આ સમીકરણો ફાઇનલ છે, કારણ કે એ મેચ રમાઈ ગયા પછી કઈ ટીમના પોઈન્ટ્સ હાઈએસ્ટ છે એ ટીમને વિજેતા જાહેર કરવામાં આવશે. એટલે અહીંયા પોઈન્ટ ટેબલ ઉપર બી તમે જુઓ તો એક રસાકસી. પહેલી મેચ રમાઈ ગયા પછી ઇન્ડિયા એ ટોચ ઉપર હતું, now again it has been turn down, હવે ઇન્ડિયા સી ટોચ ઉપર થયું છે. તો અહીંયા આગળ બે ત્રણ વસ્તુની બહુ મહત્ત્વ છે. એક તો તમે આઉટરાઇટ જીતો એની, બીજી કે તમે મેચ ડ્રો કાઢો પણ પહેલી ઇનિંગનું તમારું ટોટલ લીડિંગ હોવું જોઈએ, એટલે કે તમે પહેલી ઇનિંગમાં લીડ કરવા જોઈએ. જો ઇન્ડિયા બીને પણ they also drawn the match, A match તો ડ્રો જ ગઈ છે, પણ એમનું જે ટોટલ હતું એ ટોટલ પહેલી ઇનિંગનું એ ઓછું હતું સામેની ટીમ ઇન્ડિયા સીની પહેલી ઇનિંગ કરતાં. તો that is the reason the tables are getting turned upside down. એટલે અહીંયા પોઈન્ટ્સની સિસ્ટમ બહુ અજબ ગજબ છે અને એની સાથે સાથે ચાર મે ત્રણ મેચો જ્યારે પૂરી થઈ જશે, એટલે કે જે આખું આખું માળખું એનું પતી જશે, ત્યારે આપણે જોવાનું રહેશે કે કોના કેટલા પોઈન્ટ્સ બને છે. અહીંયા આગળ અત્યારે નવ પોઈન્ટ્સ ઇન્ડિયા સીના છે, ઇન્ડિયા બીના સાત પોઈન્ટ છે, ઇન્ડિયા એના છ પોઈન્ટ છે અને ઇન્ડિયા ડી જે છે એ હજુ સુધી ખાતું ખોલાઈ શકી નથી. તો આ છે પોઈન્ટ ટેબલ ઉપરની જે સ્થિતિ છે. અચ્છા, અહીં કોઈ નોકઆઉટ નથી, કોઈ સેમિફાઇનલ નથી, કોઈ ક્વાર્ટર ફાઇનલ નથી, કશું જ નહીં. તમારે અહીંયા સીધું સીધું ત્રણ મેચો રમવાની, જેના પોઈન્ટ્સ વધારે એ વિજેતા બની જશે. એટલે though it is very simple, પણ એટ the same time એટલું જ કોમ્પિટિટિવ આ ક્રિકેટ જોવા મળી રહ્યું છે.
બિલકુલ, સાંભળવામાં સમજવામાં ક્યાંક એવું લાગે કે સરળ છે, પરંતુ જ્યારે નોકઆઉટ નથી એટલે જે પોઈન્ટ ટેબલ ઉપર ટોચમાં આવશે એ ટીમ જીતી જશે અને જે પરિસ્થિતિ છે એટલે ક્યાંક ગૂંચવાડાભર્યું જોવા મળી રહ્યું છે. પરંતુ જ્યારે વાત કરીએ ઇન્ડિયા સીની, ઇન્ડિયા સી બેમાંથી એક મેચ જીતી છે અને એક ડ્રો છે. હાલ નવ પોઈન્ટ સાત નવ પોઈન્ટ મેળવીને ટોચ ઉપર જોવા મળી રહી છે. કયા મહત્વના પાસાઓ જે છે કે આ મેચના કે ઇન્ડિયા સી ટોચ ઉપર આવી છે?
See, it's very interesting. તમે જ્યારે કોઈ પણ મેચ રમવા મેદાન પર ઉતરો છો ત્યારે રણજી ટ્રોફી હોય કે આ પ્રકારની મેચો હોય, એમાં પહેલી ઇનિંગનો લીડ મહત્ત્વનો બનતો હોય છે અને એ દરેક ટીમને ખ્યાલ હોવો જરૂરી છે કે પહેલી ઇનિંગમાં, કારણ કે સેકન્ડ જો મેચ ડ્રો થાય છે તો પણ જો તમારો પહેલી ઇનિંગનો સ્કોર વધારે હોય તો તમને ત્રણ પોઈન્ટ મળે છે. જો તમારો બીજી તમારો પહેલી ઇનિંગમાં સ્કોર સામેની ટીમનો હોય અને તમારો નથી, મેચ ડ્રો થાય છે, તો તમને એક જ પોઈન્ટ મળે છે. તો અહીંયા બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે પહેલી ઇનિંગનો જો તમારી પાસે લીડ હોય અને તમે જો મેચ ડ્રો કાઢો છો તો એ મેચમાં તમને ત્રણ પોઈન્ટ મળે છે. અહીંયા એ જ થયું છે, બી ટીમને ત્રણ પોઈન્ટ એક પોઈન્ટ મળ્યો અને સીને ત્રણ પોઈન્ટ મળ્યા. તો આ રીતે જોવા જઈએ તો અહીંયા આગળ પોઈન્ટ્સની એ થાય છે અને that is the reason they are number one. અચ્છા, બીજું કે એ જ પ્રમાણેની સ્થિતિ ઇન્ડિયા બીની પણ છે, પણ એના પોઈન્ટ્સ ઓછા થઈ જાય છે, કારણ કે એના સાત થાય છે, એક જ પોઈન્ટ એને મળે છે.
સી ત્રીજી જે ટીમ છે એને એક જ જીત મળી છે એટલે છ જ પોઈન્ટ મળ્યા છે. ઇન્ડિયા સી એટલા માટે નંબર વન પર આવ્યું છે કે ઇન્ડિયા સીએ એન્શ્યોર કર્યું કે પહેલી ઇનિંગ જે છે એ જબરજસ્ત રમવામાં આવે અને જેથી કરીને એ ટોટલ જે છે એ તમને મેચમાં કામ લાગે. So that is the reason the team is in એક નંબર વન પર આ ટીમ આવી છે. અને એ ટીમમાં એના એના ઘણા ખેલાડીઓ, જે કોઈ ખેલાડીઓ રમ્યા છે, they played the best of the game, એમાં કોઈ સવાલ નથી. પાંચસો ને પચીસ રન ફટકાર્યા છે એ લોકોએ. તો હું માનું છું કે આના કારણે આખી મેચ જે છે એક અલગ જ ફ્લેવર લઈને આવે છે અને that is the reason સીને, એટલે કે ઇન્ડિયા સીને નંબર વનનું સ્થાન મળ્યું છે.
બિલકુલ, એક અલગ ફ્લેવર આવે છે, પરંતુ આની સાથે પ્રશ્ન એ પણ ઊભો થઈ થાય છે કે ઇન્ડિયા સી જે રીતે બેમાંથી એક મેચ જીતી, એક ડ્રો ગઈ છે, તો સામે પક્ષે જો વાત કરીએ ભારત બી, એ પણ બેમાંથી એક મેચ ડ્રો થઈ છે અને એક મેચ જીતી છે, તો પછી ઇન્ડિયા બી સેકન્ડ સ્થાને છે, એની પાછળના શું કારણો હોય છે?
અને એ જે હમણાં જે મેં વાત કરી એ પ્રમાણે છે, પણ what you say is correct કે તમારે તમે કેટલું પ્રેઝન્સ ઓફ માઇન્ડ રાખો છો પહેલી મેચ જ્યારે રમો છો ત્યારે.
જી
See, when you go into the match, આ રણનીતિ હોવી જોઈએ કે તમારે કઈ રણનીતિથી રમવાનું છે, સામેની ટીમ કેટલા રન કરે છે ને તમે કેટલા રન કરો છો એ અગત્યના છે. ધારો કે સામેની ટીમે પાંચસો રન કર્યા પણ તમે પાંચસો પચીસ કરી નાખો, then you are, જો મેચ ડ્રો થાય તો ત્રણ પોઈન્ટ તમને મળે છે. તો આ એક બહુ રસપ્રદ વસ્તુ છે કે જેના પોઈન્ટ્સ વધારે એને આ પોઈન્ટ્સનું એડિશન થાય છે. એટલે ભલે બંને સરખી જ મેચો છે, એક મેચ જીત અને એક મેચ ડ્રો છે, પણ એના જે પોઈન્ટ્સ આપવામાં આવે છે એ પોઈન્ટ્સ ક્યાંક અલગ રીતે અહીંયા આગળ આપવામાં આવે છે. And that is the reason આ આખો અહીંયા ચેન્જ જે છે આપણને જોવા મળે છે. કારણ કે પહેલાં જે હતું ઇન્ડિયા એ ટોચ ઉપર હતું, now it is India C ટોચ પર, અને એ બી જે તમે વાત કરી એ બીજા ક્રમે એટલા માટે છે કે એને ડ્રો થયા પછી, કારણ કે એનું પ્રથમ ઇનિંગનું ટોટલ ઓછું હતું સામેની ટીમ કરતાં અને મેચ ડ્રો છે છતાં પણ એને એક પોઈન્ટ મળશે જ્યારે સામેની ટીમને ત્રણ પોઈન્ટ્સ મળ્યા છે. એટલા માટે આ ટીમ એ બીજા ક્રમે રહેવામાં એ થઈ. પણ હજુ this is not the final thing, હજુ એક એક મેચો રમવાની છે, ત્યાર પછી આખી પરિસ્થિતિ કંઈક પોઈન્ટ ટેબલની અલગ જ આવશે. કારણ કે અત્યારની પરિસ્થિતિમાં એવું લાગી રહ્યું છે. હવે ધારો કે ઇન્ડિયા બી આઉટરાઇટ જીતી જાય છે ધારો કે થર્ડ મેચની અંદર, તો પછી એના પોઈન્ટ્સ અલગ થઈ જશે, કારણ કે એને સીધા છ પોઈન્ટ મળી જશે. તો અહીંયા બહુ જ અગત્યની પરિસ્થિતિ સર્જાઈ છે. એટલા માટે હજુ સુધી આપણે એ જજ નથી કરી શકીએ કઈ ટીમ નંબર વન પર આવશે. ઓફકોર્સ ડી માટે કપરા ચઢાણ છે, કારણ કે એક જ મેચ જીતે અને એક મેચ જીતીને જો પરિસ્થિતિ ચેન્જ કરવાની એમની પાસે ક્ષમતા નથી. બાકી ઇન્ડિયા એ પાસે, ઇન્ડિયા બી પાસે, ઇન્ડિયા સી પાસે હજુ પરત ફરવાની પૂરેપૂરી તકો ડેફિનેટલી છે એ ટીમો પાસે.
બિલકુલ, પરંતુ ભારત એની જો વાત કરીએ તો બેમાંથી એક મેચ જીતી છે ને એમાં એકસો છ્યાસી રનના મોટા માર્જિનથી એક મેચ જીતી છે.
તો પોઈન્ટ્સ ઉમેરવાની જે વાત આવે તો જ્યારે આટલું મોટું માર્જિન છે તો માર્જિનના પ્રમાણે કેટલા પોઈન્ટ્સ આની અંદર ઉમેરાશે?
નહીં, they they have got a, see, એક મેચ જીત્યા છે, બીજી મેચ હાર્યા છે એ લોકો.
જી
that is the reason એમનું પોઈન્ટ્સ તો છ એમને મળ્યા જે જીતવાના હતા એ, પણ જે સેકન્ડ મેચમાં ડ્રો ગઈ હોત તો પરિસ્થિતિ અલગ હોત. બીજી કોઈ પરિ અહીંયા તો એવી કોઈ પરિસ્થિતિ છે નહીં, એક જીત ને એક હાર છે, એટલે એમને એક જીતના પોઈન્ટ છ પોઈન્ટ્સ જ મળવાના છે. જેમ ઉપર ઇન્ડિયા બીને જેમ સાત પોઈન્ટ મળે, એ સાત પોઈન્ટનો કોઈ સવાલ નથી, કારણ કે એમનો કોઈ બીજી મેચ ડ્રો નથી કાઢી, એ બીજી મેચ, નહીંતર એક અથવા ત્રણ પોઈન્ટ એમને મળી શકત. તો અહીંયા આગળ હવે જે નેક્સ્ટ મેચ આવશે એ ઇન્ડિયા એ જો જીતે છે મોટા માર્જિન ત્યારે સારી રીતે, તો ડેફિનેટલી એ પણ નંબર વન પર આવી શકે એમ છે કોઈ, કારણ કે છ પોઈન્ટ તો ઓલરેડી છે જ, એટલે એમાં છ પોઈન્ટમાં બીજા છ ઉમેરે તો બાર પોઈન્ટ થઈ જાય. અને જો ઇન્ડિયા સી અને ઇન્ડિયા બીની ટીમો જે છે એ પણ એટલું સારું પ્રદર્શન ના કરે તો ડેફિનેટલી આ ટીમ આગળ આવી જાય. પણ અત્યારના તબક્કે of course A they are on number three, કારણ કે એક મેચ જીત પછી એક મેચને ડ્રો કરવાને બદલે હાર્યા છે, આઉટરાઇટ હાર્યા છે. હવે આઉટરાઇટ જ્યારે તમે હારી જાઓ ત્યારે તમારી પરિસ્થિતિ અલગ થઈ જાય, because you don't get any support of the points at that point of time. એટલે અહીંયા પહેલી પહેલા ક્રમે સી, બીજા ક્રમે બી અને ત્રીજા ક્રમે એ, આ રીતના ત્રણે ત્રણ ટીમો જે છે એ ત્રણે ત્રણ ટીમો અત્યારે છે. જસ્ટ because of એક જીત છે, એક હાર છે, એટલે જીતના છ પોઈન્ટ્સ મળ્યા, હારનું કંઈ નહીં. પહેલી મેચમાં એક જીત છે, એક ડ્રો છે, તો એક જીત છે જેના પોઈન્ટ એક જીતને છ પોઈન્ટ્સ મળ્યા અને જે પહેલી ઇનિંગનું ટોટલ વધારે હતું એ ટીમને ત્રણ પોઈન્ટ મળ્યા. સેમ વસ્તુ એના પછીની ટીમમાં જીતેલા છે, ટીમ ટીમ એક મેચ જીતી છે, બીજી મેચ ડ્રો પણ છે, પણ એ ડ્રોમાં એમનું ટોટલ જે છે એ પહેલી ઇનિંગનું વધારે નથી, સામેની ટીમનું વધારે, એટલા માટે એમને એક પોઈન્ટ એક્સ્ટ્રા મળ્યો છે. તો આ રીતના આખી સમીકરણ અહીંયા બેસે છે.
બિલકુલ. સાથે જ નવા ખેલાડીઓ ઉમેરાયા. નવા ખેલાડીઓની સાથે જો વાત કરીએ કે ટીમ ભારત એના શમ્સ મુલાનીએ નેવ્યાસી રન બનાવ્યા અને જે એક વિકેટ લીધી, પ્લેયર ઓફ the match. એક પ્રદર્શનની દ્રષ્ટિએ જો આંકવામાં આવે, પ્લેયર ઓફ the match આપવામાં આવે છે, કેવું પ્રદર્શન શમ્સ મુલાનીનું આપણે જોઈ શકીએ?
તો ડેફિનેટલી, કારણ કે તમે એક મહત્ત્વની મેચમાં રમ્યા છો. સી, it's something which તમને જ્યારે મેન ઓફ the match આપ્યો એનો અર્થ એ થયો કે તમારા પરફોર્મન્સથી ટીમને ફાયદો થયો છે. એઝ અ પ્લેયર તમને જ્યારે પણ તક મળે છે, કારણ કે બની શકે કે આ ખેલાડીઓને ભારત તરફથી રમવાની બહુ એટલી બધી તકો ના મળે, પણ એ જે કંઈ ક્રિકેટ રમે છે અથવા જે તક મળે છે એ તકને ઝડપીને એમાં એ સારું પ્રદર્શન કરવું. હી હી બેટેડ વેલ અને હી બોલ્ડ વેલ, બંને બહુ સારું કર્યું એણે અને એ ટીમ માટે એટલો મદદગાર સાબિત થયો, જેથી કરીને એને સી, આ બધી મેચો એવી છે કે જે તમે બીસીસીઆઈની નજરમાં આવો છો નજરમાં આવો છો તમે સારી બોલિંગથી, સારી બેટિંગથી, સારી એનો વિકેટ કીપિંગથી, સારા ઓલરાઉન્ડ પરફોર્મન્સથી. અને એ બની શકે કાલે ને કાલે તમને ના મળે, પણ ક્યારેક જ્યારે એના પ્રમાણેની, ધારો કે એ જે બોલિંગ નાખે છે એ પ્રકારની બોલિંગવાળો વ્યક્તિ જોઈએ અને તમને એ પ્રકારની બેટિંગ કરવાવાળો વ્યક્તિ, એક એક ઓલરાઉન્ડર તમારે જોઈએ, તો એને તરત યાદ કરવામાં આવે. So this is very important કે તમને મળેલી તકોને કેટલી તમે એનકેશ કરો છો, કારણ કે if you are not encashing, આ તો અગિયાર જણા રમ્યા, એક જ માણસ મેન ઓફ the match કેમ બન્યો? Because he perform well, extraordinary performance એનું તમને જોવા મળે છે. તો આ એક્સ્ટ્રા ઓર્ડિનરી પરફોર્મન્સથી એમને કોઈ ફાયદો અત્યારના તબક્કે નહીં થાય, ભારતીય ટીમમાં આવવાના નથી, પણ ક્યારેક જો એવા ઓલરાઉન્ડરની જરૂર પડી કે જે આની સાથે કનેક્ટ થાય, તો આજ આ ખેલાડીને યાદ કરવામાં આવશે કે yes, this man can be utilise. So આ એક છે ને એક માઇક્રો બધાનું પરીક્ષણ થાય છે અને એ પરીક્ષણમાં જે પાસ છે ને એને અલગ મૂકવામાં આવે, આઇસોલેટ કરીને રાખવામાં આવે કે આ ખેલાડીઓ ભવિષ્યમાં ક્યારે જરૂર પડે તો અમને, અથવા તો કદાચ અચાનક જરૂર પડી કોઈ જગ્યાએ કે ભાઈ આપણી પાસે આ આ પ્રકારનો સ્પિનર અથવા તો આ પ્રકારનો ફાસ્ટર અને આ પ્રકારનો બેટર, એવું કોમ્બિનેશન જોઈએ છે, તો ઇમિડિયેટલી એને બોલાવીને રમાડી શકે. So it's a great opportunity. આ એક રણજી ટ્રોફીમાં અને ત્યાર પછી ત્યાંથી આવો એટલે એનાથી ઉપરનું જે ક્રમ છે આ છે દુલીપ ટ્રોફી. તો માનું છું કે આ બહુ અગત્યનું છે અને એના માટે ઇવન શમ્સ મુલાની ટુ. અચ્છા, આ આ જે થયું છે એનાથી ઇવન આઈપીએલમાં પણ એમને ફાયદો થશે, કારણ કે જે ટીમ લેતી હોય તો જે આઈપીએલ રમતા હોય ટીમમાં હોય ત્યાં આગળ એમના રે રેટ્સ અપ જઈ શકે છે. તો સારું પરફોર્મન્સ તો બધી જગ્યાએ વખણાય છે. હું માનું છું કે આ એક તક મળી, એણે ઝડપી લીધી એમ કહેવાય.
બિલકુલ, શમ્સ મુલાનીએ તો તક ઝડપી લીધી, પરંતુ જ્યારે એક રીતે વાત કરીએ કે ભારત ડીની જો પરિસ્થિતિની વાત કરીએ કે બંને મેચો હારી છે, અનુભવી ખેલાડીઓ હોવા છતાં પણ પરિસ્થિતિ આખી બદલાઈ ગઈ, કારણ કે પડિકલ છે, સંજુ છે, આયર કેપ્ટન છે, આટલા કહેવાય કે આઈપીએલના ધુરંધરો, એટલા અનુભવી ખેલાડીઓ, બંને મેચો હારવાનો વારો આવ્યો. આ અનુભવ કામે ના લાગ્યો કે એની પાછળના બીજા કોઈ અલગ સમીકરણો સર્જાઈ ગયા?
See, there are two types of cricket which normally play people play. એક તો તમે દેશ માટે રમો છો, you are in the national team, એટલે એક તમારું એક અલગ જ પ્રકારનો જુસ્સો હોય, જનૂન હોય અલગ. એક તમે રમો છો આઈપીએલ અને ત્રીજી તમે આ પ્રકારની મેચો રમો છો, રણજી ટ્રોફી અથવા તો દુલીપ ટ્રોફી. સી, એક બેક ઓફ the mind એમ હોય કે ભાઈ હું બહુ મોટો ખેલાડી, હું આ અહીંયા ભાગ લઈ રહ્યો છું અહીંયા. એટલે એક પહેલી વસ્તુ એ કે ટેસ્ટ ટીમનો ખેલાડી, તમે જુઓ ઘણા બધા બીસીસીઆઈને આ વખતે કહેવું પડ્યું હતું કે ભાઈ જે ખેલાડીઓ નેશનલ ડ્યુટી પર ના હોય એ ખેલાડીઓએ દુલીપ ટ્રોફી અને રણજી ટ્રોફી રમવી પડશે.
એટલે આ જ્યારે રમવી પડશે શબ્દ આવે અને એટલા માટે. અચ્છા, બીજું, જે ટીમમાંથી સ્થાન ગુમાવી ચૂક્યા, Shreyas Iyer is not there in the team. હવે જ્યારે ટીમમાં પરત ફરવું હોય, એ પરત ફરવાની તકો જ્યારે લેવાની હોય ત્યારે આ ખેલાડીઓ રમી શકતા નથી. એટલે સૌથી પહેલી વાત તો એ છે કે તમારી પાસે અનુભવ છે, પણ તમે એમ સમજો કે યાર, આ ક્રિકેટ હું થોડો રમવાનો છું. It's not so. એ જ ક્રિકેટ છે કે જે તમને ફરી બેક ઇન the saddle, કારણ કે નેશનલ તમે રમી ચૂક્યા છો. બાકીના જે ખેલાડીઓની તમે વાત કરી, પડીકલની વાત કરી કે જે બાકીના ખેલાડીઓ, I think everybody is in the same soup, કે જ્યારે તમને નેશનલ ડ્યુટીમાં રમવાની હોય અને એનાથી પછી બીજી નીચલી ક્રમની, એટલે નીચલા ક્રમની એટલા માટે કહું છું કે ડોમેસ્ટિક ક્રિકેટ છે, એ તમારે રમવાનું હોય તો તમે એટલું એટેન્શન ના આપો અથવા તો એને નેચરલ તમારી ગેમ ના રમો તો અલ્ટિમેટલી તમને જ નુકસાન થવાનું છે, કારણ કે તમારે તો પાછું ફરવાનું છે. તો પાછું ફરવા માટે તમારે પ્રયત્નો કરવા પડશે. પડીકલ લઈ લો કે જે કોઈ ખેલાડી આમાં નથી રમી શક્યા અથવા તો સારું રમી શક્યા છે, I think all they will be notice like you know અને એ તમને ત્યાં, સી, ક્રિકેટ તો એનું એ જ રહે છે. Cricket doesn't get change, ટીમો ચેન્જ થાય છે. તમે ડોમેસ્ટિકમાંથી તમે ઇન્ટરનેશનલમાં જાઓ છો, એ જ ફેરફાર આવે છે. બાકી તમારું ક્રિકેટ રેડ બોલ ક્રિકેટ છે તો રેડ બોલ ક્રિકેટ ત્યાં રેડ બોલ ક્રિકેટ જ રહેવાનું છે. તમારું વ્હાઇટ બોલ ક્રિકેટ છે ત્યાં પણ એ જ રહેવાનું છે. બટ તમારો એપ્રોચ અને એટીટ્યૂડ એ ક્રિકેટ માટે હોવો જોઈએ, નહીં કે નેશનલ માટે અને ઇન્ટરનેશનલ માટે. એ જ્યારે તમે બાયફર્કેટ કરતા થઈ જાઓ ને, તે વખતે આ પરિસ્થિતિ આવે. You become casual. તમને કે તમે કેઝ્યુઅલ શોટ મારીને આઉટ થઈ જાઓ અથવા તમે એમ જ સમજો કે હું કેઝ્યુઅલ શોટ મારું તો મને ચોગ્ગો મળવો જોઈએ, it doesn't happen. તો એ જે પરિસ્થિતિ છે એ તમારે જો પરત ફરવું હોય ટીમમાં તો તમે જો તકો ના ઝડપો તો એ ઉપાધિ કરી શકે. બાકી અધરવાઇઝ આ મેચોમાં જેમણે જેમણે પણ સેન્ચુરીઝ મારી છે, નવો દીધોય મારી છે સેન્ચુરી, તો હું માનું છું કે આ બધા જે સ્કોર કર્યો છે it has been noted. હવે તમારો સ્કોર not નથી થતો, ફરી તમારી ટીમમાં આવવું હશે તો મુશ્કેલી પડશે. જી.
બિલકુલ. જ્યારે બીજી તરફ જો વાત કરીએ કે ઇન્ડિયા સી તરફથી ઈશાન કિશન છે, ગાયકવાડ છે, તથા જો બીજી બાજુ વાત કરીએ કે ઇન્ડિયા બીમાંથી અભિમન્યુ છે, એકસો સત્તાવન જે રન અણનમ જે બનાવ્યા છે, એક પ્રભાવશાળી બેટિંગની આપણે ચર્ચા કરતા હતા કે ભાઈ પીચ ઉપર કોઈ ઊભા રહી શકે, પીચ ઉપર ટકી શકે, જે આવનારા સમયમાં જે લેજન્ડ ક્રિકેટર આપણી પાસે રોહિત છે, વિરાટ છે, એમનું રિપ્લેસમેન્ટ આપણે શોધવાનું છે કે એની એની જગ્યાએ કોણ, તો શું લાગી રહ્યું છે કે આ પ્રભાવશાળી બેટિંગ આ લોકોનું આપણે કહી શકીએ?
નહીં, ડેફિનેટલી કે તમે એક અગેન બીજી આપણે વાત કરી લઈએ ઈશાન કિશનની.
જી
ઈશાન કિશનને પણ ટીમમાંથી ડ્રોપ કરવામાં આવ્યો છે વિવિધ કારણોસર. તો હવે જ્યારે ટીમમાંથી ખેલાડીને ડ્રોપ કરવામાં આવે છે, he always likes to come back. A comeback માટે રમે. તો એણે સેન્ચુરી મારી તો એણે કમબેક કર્યું. બાકીના ઈશ્વરનની વાત કરો, ઈશ્વરન ઓફકોર્સ એને એટલી બધી તકો નથી મળતી કારણ કે ઓપનિંગમાં બહુ બધા ખેલાડીઓ છે, but it is always he is always been considered as a one of the you know pillar batsman તરીકે એને એ કરવામાં અને આખું એણે બેટ થ્રુ આખી ઇનિંગ સુધી એ રમતો રહ્યો અને અણનમ રહ્યો.
તો it is always been noted. એવું નથી કે આ વસ્તુનું કોઈ ખ્યાલ ના, પણ ખાસ કરીને જેને કોમ્પિટિશનમાં છે જે અથવા ટીમમાંથી બહાર જતા રહ્યા છે અને પાછું આવવું છે એના માટે જુઓ તમે ઈશાન કિશને સેન્ચુરી મારી દીધી તો યસ પ્રૂવડ કે yes I am still the બનો એટલો સારું રમી શકું એ બેટર છે. ઇવન ઈશ્વરન હેઝ પ્રૂવડ કે હું હજુ સારો ખેલાડી છું, ભલે તક નથી મળતી કારણ કે we don't have નો ઓપનિંગમાં બે જ જણા રમતા હોય ને તમારી પાસે દસ જણા છે, વન ડાઉનમાં તમારી પાસે બે જણા જોઈએ, એક જોઈ જોઈતો હોય તમારી પાસે દસ જણા છે, તો એટલા માટે નથી તક એ અલગ છે. પણ તમે ક્રિકેટ રમો છો અને ક્રિકેટની અંદર એક્સેલ કરો છો એ બહુ અગત્યનું. તમે પડિકલની વાત કરો કે ઈશાન કિશનની વાત કરો કે આ બધા ખેલાડીઓની વાત કરો, એમણે આમાંથી અનુભવ તો મેળવવાનો છે જ. ઇન્ડિયા ટીમમાં તો આજે નહીં તો કાલે જરૂર પડશે ત્યારે તમારો નંબર લાગશે. પણ જો આજે તમે કહ્યું સાચું છે કે રોહિત શર્મા, વિરાટ કોહલી બધા રિટાયર થશે તો એમની જગ્યા ભરવા નહીં જોઈએ માણસ, એ ક્યાંથી લાવશે? આ આમાંથી જ તો મળશે. તો આ ટુર્નામેન્ટને, આ મેચોને લાઇટલી ના લો. That is what exactly we mean.
બિલકુલ, શું પરિસ્થિતિ બની રહી છે? કારણ કે હજુ તમામ ટીમો માટે એક એક ચાન્સ છે, એક એક મેચો રમાવાની છે, ટોટલ ત્રણ મેચો રમાવાની છે, બે બે મેચો પૂર્ણ થઈ ગઈ છે. આ પરિસ્થિતિ વચ્ચે હજુ પોઈન્ટ ટેબલ ઉપર ક્યાંક ઉતાર ચઢાવની શક્યતાઓ કે પછી ઇન્ડિયા સી જે ટોચ ઉપર છે એ હજુ પણ ટોચ ઉપર બની જ રહે એવી શક્યતા?
ને અત્યારના તબક્કે તો છે, એટલે અત્યારના તબક્કે ધારો કે એના પછીની ટીમ, ધારો કે બી ટીમ જીતે પણ છે તો સાત ને છ તેર પોઈન્ટ થશે, એટલે એને આવવાની તક એ નથી. જો ઇન્ડિયા એ છે છ છે, છ ને છ બાર થાય તો yes A they can definitely go up કે ભાઈ ચલો એ લોકો આગળ જઈ શકે છે. કારણ કે અહીંયા એક મેચ નો ડાઉટ કે ઇન્ડિયા બી જીતે તો પણ એને ચાન્સ છે, ઇન્ડિયા એ જીતે તો પણ એને ચાન્સ છે, અને ઇન્ડિયા સીએ જો પોતાનો નંબર વન ટકાવી રાખવો હશે તો they have to play a good game. કારણ કે અહીંયા તો છ છ પોઈન્ટ બધી ટીમોમાં ઉમેરાશે, એટલે તમે વિચાર કરો સાત ને છ તેર થઈ જાય તો એ ઇન્ડિયા સીથી આગળ જતું રહેશે. જો ઇન્ડિયા સી જે હારી જાય તો તોની વાત છે, પણ ત્યાર પછી છ છે ને છ છ બાર થશે તો એનાથી ઉપર જશે. તો તમારું જીતવું એ જ માત્ર લક્ષ્ય હોવું જરૂરી છે, અને જો તમે જીતો છો તો તમે એમાં સફળ થઈ શકો છો, નહીંતર પછી ચાર ટીમમાંથી એક ટીમ તો તમે રહેશો જ.
બિલકુલ દર્શક મિત્રો, ખૂબ મહત્વની દુલીપ ટ્રોફીની ચર્ચા છે, કારણ કે આ વખતે આખું જે ફોર્મેટ બદલાય છે, ફોર્મેટ પણ એવું છે કે રસાકસી ભર્યું અને જે અંતે તમામ મેચો પછી જે પોઈન્ટ ટેબલ ઉપર ટોચ ઉપર હશે એ ટીમ જીતશે આખરે. ખેર શક્યતાઓ ઘણી બધી છે અને અત્યારે તો ઇન્ડિયા સી એટલે કે ભારત સી એ ટોચ ઉપર જોવા મળી રહ્યું છે અને હજુ એક એક મેચ બાકી છે, તો જે રીતે ઇન્ડિયા ડી માટે પણ ક્યાંક હજુ એક શક્યતા છે કે ચલો બે જીતી ના શકે તો ઉપર આવી શકે, એ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે તો જોવા મળી રહ્યું છે. ખેર એક વસ્તુ તો ચોક્કસ છે, અશોકભાઈ આખી ચર્ચા કરી, ચર્ચાની અંદર એક વસ્તુ તો ચોક્કસ છે કે જે પરફોર્મન્સ કરશે એ આજની તો કાલે દેખવા તમને અલગ અલગ ફોર્મેટની અંદર જોવા મળશે, એટલે તમારું પરફોર્મન્સ જ તમારું જવાબ છે. દર્શક મિત્રો, ખૂબ મહત્વની ચર્ચા થઈ દુલીપ ટ્રોફી વિશેની. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.